સાહેબ હું કન્ડક્ટર ગોધરાથી નાસિક રૂટ પર નોકરી પર ફરજ પર અમે હાજર થયા હતા અને ગોધરાથી નાસિક બસ ઉપડેલી હતી તો ગોધરાથી સવા નવના આસમ ગોધરા નીકળ્યા પછી ગોધરા જગ્યાએ એક ઈસમ જે વિડીયોમાં દેખાય છે માથાબારી એ ઈસમ પોતાની બાઇક ઉપર એક બંધ પડેલી હાલતમાં એક મને પગથી ધક્કો મારતો અને રસ્તા વચ્ચે ચાલતો હતો એટલે મારા મંદર બેસમાં બેઠેલ મુસાફરે એને જાણ કરી ખૂબ સાઈડમાં હટાવીને અમને જવા દે આટલું કહેતાની સાથે એ ઉગ્ર થઈ અને લાકડું લઈને અમને મારવા માટે દોડ્યો હતો મારો કંડક્ટર દરવાજો ના ખોલ્યો એટલે મેં ગાડી ઊભી કરી બુકિંગ કરતાં કરતાં સીધો મારા ડ્રાઈવરને મારવા દોડેલો હું સીધો ડ્રાઈવરને બજવા માટે ડ્રાઈવર જતો હતો ડ્રાઈવરને ખેંચી લીધેલ એમાં દરવાજો ખુલી ગયેલો હતો એટલે મેં ડ્રાઈવરને સાઈડ પર ખેંચી લીધો હાથ પકડીને એટલે ડ્રાઈવરને વાગ્યું ના તો મારા બાજુ મુસાફરો બી એને કહેવાય કોઈ તો કેમ આવું કરે છે તો મુસાફરને મારવા દોડ્યો તો ડ્રાઈવર સાઈડની પાછલી બારીનો કાચ એને નુકસાન કરેલ છે બહાર કાચ પડી નાખેલ છે અને આના કારણે અમારે આજે શેડ્યુલ જો રદ થાય તો પચાસ હજારની મારે એસટીને નુકસાન થાય છે તો આની જવાબદારી કોણ એટલે અમે સીધા એકસો બાર પર ફરિયાદ કરી અને પીસીઆર વાહન આવેલ હતા સ્થળ પર અમે બધું અમારું એ લઈ અને પછી અમે સીધા ફરિયાદ કરવા માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ગોધરા આવેલ છે અત્યારે અમારી એફઆઈઆર રહેલ છે